તો પીજી ને વાર ની શેરી માઠા મારા છે તમે જોઈ શકો છો જો આમાં એને હાલત જો કાસડો વાળી ને ભણાય મીતા બેન ના ભાભી એમ કીધું છે કે કુબીન કુબી લીધા વગર ઘરે ન આવતું બે તો કુબી ગોતવા નીકળ્યા ચાર દુકાને ફર્યા ક્યાંય કુબી ના મળી હવે તો હવે કઈ ની હવે કેવું તમે લઈ આવો તમારે ખાયું હોય તો

મને કઈ ભાજી બનાવતા નથી આવડતી તો યુટ્યુબ જિંદાબાદ તો તમે બનાવી નાખો ને હાલો હું તમને કહીશ તમે બનાવજો હાલો જોઈ કે બનાવે છે આમાં કઈ ફૂટબોલ ન ઉડાડતા આમાં કઈ તમારું હુલા શું કેવાય ફૂટબોલ હા ઈ ન ઉડાડતા ભાઈ માં એ નહી હાલે મા મમ્મી એમ કે બધી આને દડા ઉડાડવાના એવું હા જો કે ડિઝાઇન હે પણ આ લેવે

હું યુટ્યુબ માં જોઈ લઇશ વાંધો નહીં હો તમારે હારે જાવ ને એના પેલા એમ કે ને કે આ બનાવો બેન એટલે પેલા છે ને ફોન લઈને ભાઈ ને એટલું હાલે તો હું ફોન કરીશ તમને આ યુટ્યુબ માં જોઈને મને કોણ હું બનાવો એમ હું કહીશ વાંધો નહીં ફોન કરજો તમ તારે એની ટાઈમ શીખવાડીશ તો પીજી ભાઈને આવ્યા તા અને બધે બધે બહુ મોજ કરી વાતો કરી પછી હવે એ તો નીકળી જાય ઉતાવળે અને હતી ઘણા ખોટી ચા મજા આવી જમીન તાઢીને નીકળ્યા છે ત્યાં હે ને મારા મામાને આવ્યા મારા મામા નહીં આવે એટલે તો મારે પૂરુંથી મજા જ આવી હતી બોલો મારા મામા છે એવું માણસ કોમેડી કરે મામી આવ્યા મામા આવ્યા મામાની છોકરી જાનવી આવી એનો છોકરો જય આવ્યો એનો છોકરો ને હું મામાનો છોકરો તો એ બધા એવા દાનવી બે પ્રિન્સ છે જોઈને જાનવી દાનવી તો એ મેં બનાવી નહીં પા મેં પાવ ભાજી થોડીક થોડીક હેલ્પત કરી બનાવતા જ મને કઈ આવડતું નથી તો એ હવે જોઈ છે જમે છે તો જાનવી કેવી લાગી પાઉ ભાજી તો તું હવે શું ખારે ખા જમે છું મારા ભાઈ બેન બે જમે છે જો તમે ખેદાન બેદાન બધું કર્યું તમે છેલ્લે હું કામ રહ્યા પણ

હું એક કામ કે હું બધા વાસણ ધોઈ નાખીશ તું મને પાંચસો રૂપિયા આપજે તો હે ને હું તારા ઘરે આવીશ ને તારા કપડા ધોઈ જાઈશ છે અને તારા વાસણ ધોઈ જાય તું છે ને મને પાંચસો રૂપિયા આપી દેજે બરાબર હા તો મારા આટલા વાસણ ખાલી તું ધોઈ દેજે ને ના ના હું વાસણ નહોતો હવે તું હમણાં ભૂલી શેરિંગ ઇઝ કેરિંગ શેરિંગ ઇઝ કેરિંગ

ઉપડો જાવ આવજો હા આવજો ગુડ નાઈટ તો તમે જાવ છો પાસા કે જે આવશો તો હું અહીંયા આવું તારે મને પંખી જુતી નો ડાન્સ શીખવાડ દેવાનો હા હાલો આવજો બાય બાય તો વ્લોગ ને અહીંયા એંડાપુ મળી લોગમાં જય માતાજી જય દ્વારકાધીશ